હા, આપણે ટેરો કાર્ડના માધ્યમથી આપણું જે પૂર્વજન્મ છે એના વિશે જાણી શકીએ છીએ અને ટેરોમાં આપણું ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય, આ ત્રણેય વિશેની જાણકારી બહુ જ સારી રીતે મળે છે. આપણે જ્યાં પણ ક્યાંય અટવાયેલા હોઈએ, ઘણી વખત એવું થતું હોય છે કે એક જ પ્રોબ્લેમમાં આપણે ગોળ ગોળ ફરતા હોય છે, એનું કોઈ સોલ્યુશન નથી આવતું અને એનું કારણ હોય છે આપણે આ પૂર્વજન્મ, કારણ કે આપણે એ પૂર્વજન્મમાંથી લઈને આવ્યા છે. ઘણા લોકો આમાં માને છે કે આવું બધું હોય જ છે અને ઘણા લોકો એને ઇગ્નોર કરતા હોય છે કે આ બધું થોડી હોય, પણ આ આપણા વેદોમાં પણ છે, આપણા શાસ્ત્રમાં પણ છે કે દરેક આપણે વ્યક્તિ પૂર્વ પૂર્વજન્મ લઈને આવે છે, કારણ કે આપણી આત્મા રિપીટમાં જન્મ લેતી જ હોય છે, લેતી જ હોય છે અને એનું કારણ છે કે આપણું કર્મ ક્લિયર કરવું. તો જ્યાં સુધી આપણે આપણા કર્મ ક્લિયર નથી કરતા ત્યાં સુધી આપણા જન્મ થઈ રાખે છે. તો યસ, ટેરોથી આપણને બહુ જ સારી રીતે જાણી શકાય છે કે ક્યાં આપણે અટવાયેલા છીએ, ક્યાં આ ક્યાંથી આપણે શું લઈને આવ્યા છે અને એનું આપણે શું કરવું જોઈએ જેનાથી આપણે આ રિપીટની જે સાયકલ છે, જે આપણે નેગેટિવ માનીએ છીએ, એમાંથી બહાર આવી શકીએ અને એ કર્મ ક્લિયર કરી શકીએ.
તો એવા કયા કયા ટેરો કાર્ડ છે જે પૂર્વજન્મ વિશે સંકેત આપતા હોય છે?
જેમ કે એક તો આ કન્ડિશનિંગ કાર્ડ છે, જે બતાવે છે કે તમે ક્યાંક તમારી માન્યતાઓ જે તમારા આસપાસના લોકો, તમારું જે ફેમિલી છે અથવા તો પાસ્ટમાંથી આવેલી છે. આ કન્ડિશનિંગ કાર્ડ બતાવે છે કે જે તમે તમને બાંધી રાખે છે ક્યાંક પાસ્ટના કારણે અથવા તો આસપાસની સિચ્યુએશનના કારણે. પછી એક ખાસ કાર્ડ છે ક્લિંગિંગ ટુ the past, એટલે કે પાસ્ટમાં જ લટકી રહેવું. આ કાર્ડ એ જ બતાવે છે કે પાસ્ટમાં તમે લટકેલા છો અને ઇમોશન્સથી લટકેલા છો, જેના કારણે તમારા અત્યારે વર્તમાનમાં પ્રોબ્લેમ્સ ચાલી રહ્યા છે. કરેજ કાર્ડ બતાવે છે કે બહુ જ તમારી પાસ્ટમાં બહુ જ બધી સ્ટ્રગલ, નેગેટિવિટી આવેલી છે, બહુ જ તમે મહેનત કરેલી છે એ બતાવે છે. અને આ ખાસ કાર્ડ છે પાસ્ટ લાઈવ્સનું, જે બતાવે છે આ કાર્મિક કાર્ડ છે કે તમારી સાથે અત્યારે જે પણ કંઈ થઈ રહ્યું છે તમારા કર્મોના કારણે થઈ રહ્યું છે. તમે પૂર્વજન્મમાં જે પણ કંઈ કર્યું હતું એનું જ અત્યારે ફળ મળે છે. પછી છે રાઇપનેસ, આ પણ તમે પાસ્ટમાં કરેલું, ભૂતકાળમાં કરેલું કર્મ બતાવે છે કે જેનું તમને હવે ફળ મળવા જઈ રહ્યું છે. બર્ડન કાર્ડ કે તમે એટલા બધા ઇન્વોલ્વ થઈ ગયા છો આજુબાજુના લોકોમાં અને કાર્મિક કાર્મિક પેટર્નમાં માનસિકતાથી કે જે તમને બર્ડન આપી રહ્યું છે. ચેન્જ કાર્ડ જે બતાવે છે કે બહુ જ બધા ચેન્જીસ બતાવે છે, એ કાર્મિક ચેન્જીસ છે, યુનિવર્સલ ચેન્જીસ છે જે પાસ્ટના કારણે હવે આવશે. તો આવા બહુ બધા કાર્ડ છે જે બતાવતા હોય છે કે પાસ્ટના કારણે બધું થઈ રહ્યું છે.
હવે આ તો વાત પૂર્વજન્મની કરી, પણ એક બીજો સવાલ શ્વેતા એ છે કે જો પરિવારમાં કોઈ વડીલ સભ્ય માનસિક રીતે હતાશ થાય અથવા એના કાનમાં ભણકાર આવે, અવાજો સંભળાય, એવો આભાસ થાય કે કોઈ મને કંઈ કહી રહ્યું છે, અથવા એ ડર અનુભવે, ભયથી એ ગુસ્સો કરવા લાગે, કલ્પના બહારની વાતો કરે, મેડિકલ સાયન્સમાં તો એ માનસિક રોગ છે, પણ ટેરો કાર્ડની મદદથી તેમાં માર્ગદર્શન કેવી રીતે મળે અને શું ઉપાયો એ માટે કરવા જોઈએ? શું આ એક નેગેટિવ એનર્જી છે કે પછી કંઈક અલગ છે?
હા, ચાન્સીસ હોય છે કે નેગેટિવ એનર્જીનું કનેક્શન થઈ જતું હોય, પણ આમાં ટેરોથી આપણને બહુ જ સરસ રીતે સાચો જવાબ મળે છે કે એ શેના કારણે છે, શું સાચે કોઈ મેડિકલ ઇશ્યુઝ છે, માનસિક એમને કંઈ તકલીફ છે. કારણ કે ઘણી બધી વખત આપણે એટલી બધી નેગેટિવિટીમાં હોઈએ છે કે જેની આપણને માનસિક અસર થતી હોય છે, અથવા એવા ન્યૂઝ જોઈ લીધા, એવું કંઈક ઇન્સિડન્સ આપણી સાથે થઈ ગયો જેનો ટ્રોમા છે, તો એના કારણે આ થતું હોય છે. પણ જો એ નથી અને અચાનક આ થયું છે કે અચાનક કોઈના બિહેવિયરમાં બદલાવ આવી ગયો, અચાનક ગુસ્સો કરવો, અચાનક બધાની સાથે ઝઘડવું, અચાનક એમનું જે કરિયર હોય, જે કંઈ કામ કરતા હોય એમાં ડાઉન જવા લાગે, અને આ ખાલી નાની વાત નથી, આ બહુ રિપીટમાં થતું હોય છે થોડા લાંબા ટાઈમથી, તો એક આ સાઇન હોય છે કે કોઈક એનર્જીનું ઇન્ફ્લુઅન્સ જે નેગેટિવ છે જેની અસર થઈ છે. હવે આ અગેન એમાં કહીશ કે લોકો સાયન્સમાં માને છે, તો સાયન્સની રીતે હું વાત કરું કે આપણું બોડીમાં જે એનર્જી ફિલ્ડ છે એ એક એનર્જી છે, અને આસપાસ જે એનર્જી છે જેને આપણે ઉર્જા કહીએ છીએ, ઓરા કહીએ છીએ, એની પણ એક એનર્જી હોય છે, પોઝિટિવ અથવા તો નેગેટિવ, જેના ક્યારેક કનેક્શનમાં આવવાથી આવું થતું હોય છે.
તો ઉપાયો શું કરવા જોઈએ?
ઉપાયોમાં પહેલાં તો તમે એ ચેક કરો કે આનું કારણ શું છે. જો સાચે જ કોઈક એવું માનસિક રોગ થઈ રહ્યો છે તો આપણે ડેફિનેટલી ડૉક્ટર પાસે જવું જોઈએ. સાથે હું હિલિંગ સજેસ્ટ કરીશ, અને જેટલા આજે સ્ક્રીન પર રેમેડીઝ આપી છે એ બધા જ આના માટેની રેમેડીઝ છે કે તમે હનુમાન ચાલીસાથી લઈને બધું જ કરી શકો છો. બોડીનું ક્લેન્ઝિંગ, એનર્જીનું ક્લેન્ઝિંગ કરી શકો છો. ઘરની એનર્જીને શુદ્ધ કરવાની તો એ ટાઈમે બહુ જ જરૂર પડતી હોય છે, તો આનાથી ધીરે ધીરે બદલાવ આવવા લાગે છે.
હવે અહીંયા શ્વેતા, બીજો મહત્વનો સવાલ એ થઈ જાય કે ઘણી વખત આપણે એવું કહીએ છીએ કે વળગણ આવી ગયું અથવા તો નેગેટિવ એનર્જી, તમે તમે જે રીતે વાત કરો છો એ પ્રમાણે, તો કોઈ વ્યક્તિમાં આવું વળગણ એને પરેશાન કરી શકે છે કે પછી એ પણ પૂર્વજન્મનું છે એવું આપણે સમજવું જોઈએ? ટેરો વિદ્યા શું કહે છે?
આ પૂર્વજન્મનું ચાન્સીસ ઓછા છે કે તમા તમારી સાથે કોઈક આવું થયું છે કે વળગણ, જેને અમુક લોકો અગેન માનતા હોય છે ને નથી માનતા, પણ આ બધું જ એનર્જીનું જ છે કે કોઈક વળગણ આવી ગયું, કોઈક નકારાત્મકતા આપણામાં આવી ગઈ, કારણ કે આપણો ઓરા વીક છે. જેમનો માનસિક માનસિક રીતે એ લોકો ઢીલા હોય છે, વીક હોય છે, અથવા તો ઓરા એમની વીક છે, તો ચાન્સીસ બહુ જ વધી જાય છે કે નેગેટિવિટી એમનામાં ઇન્ફ્લુઅન્સ કરે. તો પાસ્ટ લાઈફનું આમાં કનેક્શન મને ઓછું દેખાય છે, પણ તો પણ દરેક કેસ અલગ હોય છે, એ ચેક કરવા પડે. પણ જ્યારે આવું વળગણ થતું હોય છે ત્યારે અચાનક બિહેવિયર બદલાવ, અચાનક ફાઇનાન્શિયલ લોસ, ઘરમાં અચાનક જે ડાર્કનેસ ફીલ થવી, હેવીનેસ ફીલ થવી, આ બધા સાઇન્સ છે કે આના કારણે આપણે માની શકીએ કે આવું કંઈક ઇન્ફ્લુઅન્સ થયું છે એનર્જીનું.
હવે આ તો વળગણની વાત કરી. હવે એક છેલ્લો અને મહત્વનો સવાલ, ઘરમાં આત્માનો વાસ હોઈ શકે ખરો અને ટેરો એના સંકેત કેવી રીતે આપી શકે છે?
આ ટેરોમાં ડેફિનેટલી આપણે જાણી શકીએ છીએ કે શું તમારા ઘરમાં કંઈક એવી એનર્જી, આત્મા છે.
સ્પિરિટ જેને કહીએ છે. તો એમાં જો યસ આવે છે તો પછી એમાં બહુ સરસ રીતે આપણે ડિટેલ રીડિંગ કરી શકીએ છીએ કે કેમ, કઈ રીતે, શું છે. પણ આના ચાન્સીસ હોય છે, પણ એના પણ બહુ જ બધા સાઇન્સ છે કે જે મૂવીમાં બતાવે છે, હોરર મૂવીઝમાં, એ ટાઈપનું નહીં. આ બહુ જ સિમ્પલ અને સોફ્ટલી થતું હોય છે, જે આપણે ઓબ્ઝર્વ કરીએ તો ખ્યાલ આવે, અને આ બહુ ટાઈમથી ચાલતું હોય છે. ફરીથી એ હું મેન્શન કરીશ. તો યસ, ટેરોથી આપણે એનું ગાઈડન્સ, સોલ્યુશન લઈ શકીએ છીએ અને હિલિંગ અને જે બધું એનર્જી ક્લેન્ઝિંગ થતી હોય છે એનાથી આપણે આમાં ક્લિયર કરી શકીએ છીએ. અને ઘણી વખત એવું થતું હોય છે કે ચાર રસ્તે આપણે ક્યાંક ગયા અને કોઈક એનર્જી આપણા સાથે કનેક્ટ થઈ ગઈ, તો એ પણ આપણે ઘરે ક્યારેક લઈને આવતા હોય છે, જેને આપણે નેગેટિવિટી કહીએ છીએ, આપણે ઉતારો કરીએ છીએ. તો આનું બધાનું સાયન્સ અને એનર્જી છે, એટલે સ્પિરિચ્યુઆલિટી અને સાયન્સ બંને સાથે ચાલે છે. તો બંનેને સાથે રાખીને જો આપણે સમજી વિચારીને ગાઈડન્સ લઈએ ટેરોનું, તો બહુ જ બધા સારા સાચા જવાબ મળી શકે છે.
બિલકુલ. હવે અહીંયા દર્શકોના આ મહત્વના સવાલો પણ આપણે લેવાના છીએ. આજનો જે શરૂઆતનો આપણે ટોપિક રાખ્યો એ માનસિક વિકારોને લઈને અને વળગણને લઈને હતો. મેડિકલ સાયન્સની ભાષા અલગ છે અને શ્વેતાબેને ટેરો કાર્ડને લઈને જણાવ્યું છે કે કેવી રીતે સાઇન આપે છે.